ગુજરાત સરકારના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલ આગાહીને લઈને આજે સમગ્ર પંથકમાં કાળા ઉનાળે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ઉપર મુશ્કેલીના વાદળો ઘેરાયા છે. ભાવનગર, અમરેલી સહિતના કેટલાક વિસ્તારોમાં આજે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જ્યારે કાળા ઉનાળે નદીઓમાં પૂર જોવા મળ્યા હતા. આજ આપણે વાત કરીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, પાલીતાણા સહિતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર કમોસમી વરસાદ પડ્યો હતો, જ્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઠવી ગામ પાસેથી પસાર થતી નદીમાં કાળા ઉનાળે પૂર આવ્યું હતું. તેવી જ રીતે તળાજા સહિત આસપાસના વિસ્તારમાં ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો હતો, જેને લઈને મગફળી, તલ, બાજરી, કેળ સહિતના વિવિધ પ્રકારના પાકોમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. કે હાલ વરસાદી માહોલને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
બધી મહેનત. એટલે આમાં પાણી.